હવે એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી રાજકોટ અને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે અને મેં જયરામ કુંડાળીયા જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો બરાબર એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં એટલે કેવું ઓનેલા તૃતીય ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય દોઢ હજાર વારમાંથી એ સાગઢિયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માંગ્યા હતા પણ કુંડાળિયા જરમ કુંડાળીયા વહીવટ કરતા હતો એટલે મને કીધું કે એંશી લાખ રૂપિયામાં એ અગ્રી થઈ ગયો છે તો એંસી લાખ રૂપિયા આપીએ મેં કીધું ભાઈ એંશી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના જમીનમાં કાંઈ નથી દેવાના જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે તો એવી રીતે સાગઠિયાએ અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનું નીચે ઘા કર્યો સાગઠિયાએ મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતા મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યુડ હતું મારી જીવનની આ ચોમોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગર રહું છું મારું ઘરને ઓફિસના ગાંધીનગર છે બાર જેટલા મુખ્યમંત્રી કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે બરાબર એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓચ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું આ લોકો એમ કહે કે એટલે હાડા જસ કરપ્શન હાડા જસ કરો અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય એટલું બધું એને કરપ્શન કરેલું છે હવે અમે કેટલા રૂપિયા આપ્યા હતા અમે તો એટલે મેં પોતે નથી આપ્યા પણ આ જરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંશી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું કારણ કે વહીવટી કરતો હતો જયરામ કુંડારીયા હા એ જે જીઇબીમાં પહેલાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જેણે નાટક કરેલું એ જ માણસ જે વાત કોણ હા એ જયરામ જે એચ કુંડાળિયા અને એ જી બીમાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે છે અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું હું મને જે ઓગણીસો પંચાણુંથી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે એ મૂળ મોરબી પાસેના છે એટલે મારી યારે પરિચિત હતા અને જી બીમાં હતા એના હિસાબે પરિચિત હતા અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા મારી પાણીથી બે કરોડ ચાલીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે અને ભાગે આપણને નથી આપ્યું બિલ્ડિંગમાં હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનું છું કારણ કે એ જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય એની બિલ્ડિંગ એને એકવી એકવી માળના પાંચ બિલ્ડીંગ બનાવ્યા એમાં એને એ સાગઠિયાની અરે કારણ કે મુખ્ય વહીવટદારા હતો ને કુંડાળિયા હા કૃતિ ધેરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં એટલા માટે એની કે હું જન ડીલિંગ કરી આવું મેં ના પાડી મેં ભાઈ આટલા બધા રૂપિયા ન દેવાય પણ એ કે નાના એટલે દેવા જ પડશે બધા લોકો આપે જ છે બિલ્ડરો એને એટલે એ ગયા અને એની અરે એક એંશી લાખ હું આઈબીઆઈ વહીવટ થઈ ગયો અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી તમે સમજી લો આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી ચાલીસ ટકા તો બધામાં જીપીમાં કપાતા જ હોય થાય જ અમારી મારી એક રેરપોર્ટમાં એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઇનલ પ્લોટ કરવા માટે આ ફાઇનલ પ્લોટ આપ્યો એને એને એક ટકો જમીન નથી કાપી એ ઓન પેપર પ્રૂફ છે કે તમે એની ફાઇલ કઢાવો અને જોવો એટલે એની અંદર નીકળે કાંઈ કાચું નથી એ જ પ્રૂફ છે ને બીજું શું પ્રૂફ જોઈએ ગેરકાયદેસર બાંધકામ કહી શકાય હા ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક એને એ બિલ્ડિંગમાં જે રહેતો હોય ને લોન એ આપે કારણ કે ગેરકાયદેસરનું બાંધકામ છે ને ચાલીસ ટકા કપાત વગેરેને આપી દીધું છે આમાં તો એ હું હવે કૃતિ ઓનેલાની સામે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું ત્રીસ ટકાનો એનો ભાગીદાર છું મારા પૈસા લીધેલા છે અરે એ જયરમ કુંડાળીયાએ અહીંયા હામેના બિલ્ડિંગમાં એક વિધવાભાઈ પંચ્યાસી વર્ષના છે એના પતિએ નથી દીકરાએ નથી એને પહેલે હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા આવા એણે આઠ દસ લોકોના પૈસા લીધા અને લઈને પછી એણે સવારે દસ વાગ્યે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દિવસ પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું જયરમ કુંડળીયાએ કીધું અને એ પણ મને ભેગો આવો સાંકળ છે એવી કલ્પનાય નહોતી બે ટીકડી મોઢામાં સવારે દવા આવી આઈધન થી આવતી મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી અને પોલીસે બીજા એક ભાઈને માને મારી કરી કાર્યવાહી કરી પણ એ તો મને તમારું શું મનસુખ સાગઢિયા છે ને એટલે મેં સરકારને લખ્યું છે સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો કમિશનર ડેપ્યુટી કમિશનર આની તો આ જે ટીપીઓ હોય એને સુકામાખી જિંદગીભર રાખો છો કાંઈ કારણ ખરું કાંઈ ભાઈ તમે એને રાખી મૂકો છો એની ટ્રાન્સફર કરો એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ જમીનોના ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા માંડી તો એમાંથી અને પાંચ પચીસ પચાસ લાખ દેવા પડે તો એ આપી દે બિલ્ડરો એના કારણે આ માણસ બેફામ બની ગયો કોઈ પણ વ્યક્તિ પાસે અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય ને તો એ બેફામ બને આ કૃતિ હોનેલા એવું છે કે કેટલા વારમાં આખું સોળ હજાર વાર સોળ હજાર વાર જમીન છે કૃતિઓનેલા એ રિંગ રોડ ઉપર જ આવેલી છે એમાં અત્યારે પાંચ બિલ્ડિંગ એકવીસ એકવીસ માળના ઊભા છે એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે એટલે ગેરકાયદેસર નું જ બધું બાંધકામ ને બધું હા એ હું ત્રીસ ટકાનું ભાગીદાર ના એટલે એ ત્રીસ ટકાનું ભાગીદાર તો ઓન પેપર હું છું જ એમાં દસ ભાગીદાર હતા ને એમાં ત્રણ ભાગીદારનો મેં એનો ભાગ ખરીદી લીધો હતો ત્રણ ભાગીદારનો જમીનનો બિલ્ડિંગમાં નહીં જમીન પણ પછી આ વાત આવીને એસી ઓલાને આપ્યા બિનખેતીમાં આટલા આપ્યા ઓલાનું